ગોંડલમાં આજે ભારેલા અગ્નિ જેવી સ્થિતિ છે અને જે પ્રકારે જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજાએ આ પાટીદાર નેતાઓને પડકાર ફેંક્યો હતો અને પાટીદાર નેતાઓ જ્યારે ગોંડલ પ્રવેશે છે તે સમયે તેમના વાહન પર હુમલો થયો છે તેવા તેમના આરોપ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. ગોંડલમાં થોડાક સમયથી ખૂબ ગરમાગરમી છે અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજાએ જે પ્રકારે આ પાટીદાર નેતાઓના નામ લઈ તેમને પડકાર ફેંકતા કહ્યું હતું કે તેઓએ તેમનું માનું દૂધ ધાવ્યું હતું, ગોંડલ આવી જાય, અને ત્યારબાદ આ પાટીદાર નેતાઓ આજે ગોંડલ પહોંચ્યા પણ હતા. ભારેલા અગ્નિ જેવી સ્થિતિ પણ હતી અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના ઘરના બહાર પોલીસનો કાફલો પણ ખડકી દેવામાં આવ્યો હતો. જ્યારે આ પાટીદાર નેતાઓ પહોંચ્યા તે સમયે તેમના વાહન પર હુમલો થાય છે તેવો તેમનો આરોપ છે અને ત્યારબાદ પાટીદાર નેતાની પ્રતિક્રિયા પણ સામે આવી છે.
આ લોકશાહીમાં વિરોધ થવો જોઈએ, પણ જે રીતે હિંસકગીરી થઈ રહી છે, રેલીને રોકવાનું, લોકોને માર મારવાનું, ગાડીઓ પર હુમલો કરવાનો, તો જે ખરેખર ગોંડલ મિર્જાપુર હતું એ આજ સાબિત થઈ રહ્યું છે.
ખાસ તમારી ગાડી ઉપર બેફામ રીતે જે છે ઢીકાપાટા મારવામાં આવ્યા. તમને
ના ના, મારે મારે કેમ કે એની અહીંયા કામ જ એ કરે છે, અહીંયા કામ જ ગુંડાગર્દીનું કરે છે, તો એના ભાડૂતી માણસો શું કરશે? આ જ ધંધો કરશે.
ખાસ અલ્પેશભાઈ, ખાસ કરીને દૂધ
એક બાજુ અલ્પેશભાઈ, ગણેશભાઈ એમ કીધું કે માનું દૂધ પીધું હોય તો ગોંડલ આવી. આજ ગોંડલ આવ્યા છો, શું કે?
માનવ દૂધની સાબિતી આપી, અને જ્યારે પણ દૂધ ઉપર સવાલ ઉઠશે, સ્વાભિમાનની ઉપર આંગળી ઉઠશે, ત્યારે ચોક્કસ આવી.
અલ્પેશભાઈ ખાસ કરીને પાટીદારોને મુખ્યમંત્રી છે, પાટીદારોના ધારાસભ્ય છે અને રાજકોટમાં તો પાટીદારોના ઓલા સાંસદ સભ્ય છે, આમ છતાં પાટીદારો કેમ ખતરામાં?
પાટીદારની વાત નથી ભાઈ, આ ગોંડલની અઢારે પ્રજાના આલમની વાત છે, માત્ર કોઈ એક સમાજની વાત નથી. આપ મીડિયા પણ જાણો છો કે ગોંડલમાં કઈ રીતે ચાલે છે, લોકો કઈ રીતે પીડા ભોગવે છે, એ લોકોને મળીને પીડાને સમજીશું.
તમે તમને લાગે છે ગોંડલમાં સરકાર છે તે એક નિષ્ફળ રહી છે, અહીંયા કાયદો વ્યવસ્થા નિષ્ફળ રહી એવું લાગે છે સરકાર?
કાયદા વ્યવસ્થામાં જોડાયેલા વ્યક્તિઓના સાથ સહકારથી જે ચાલતું હશે અમારા ધ્યાન ઉપર આવશે, તે સરકારનું ધ્યાન દોરશું. Thank you.
અલ્પેશભાઈ, ચુસ્ત પોલીસ બંધ પોલીસ બંદોબસ્ત વચ્ચે પણ અત્યારે ગાડી ઉપર પથ્થર મારો થયો, શું કહેશો બાબતે?
હા, તો એ જ તો એ જ તો પરિસ્થિતિ બતાવે છે ને, એટલી પોલીસ હોવા છતાં પણ જે કામ થઈ રહ્યું છે એ ગોંડલ શું છે એ દેખાઈ રહ્યું છે.
એમની જેણે હુમલો કર્યો છે પોલીસ એની અટકાયત કરશે કે નહીં?
એ તો હવે પોલીસને ખબર, પોલીસ કરશે કે નહીં કરે. Okay, thank you.
આમ ગોંડલમાં જે પ્રકારે આજની ગરમાગરમી છે તે માનવામાં આવી રહી છે કે આવનારા સમયમાં વિધાનસભાની જે ચૂંટણી યોજાવાની છે તે પહેલાંનું આ એક શક્તિ પ્રદર્શન છે અને ગોંડલમાં જે પ્રકારે જયરાજસિંહ જાડેજા અને તેમના પરિવારનો ગઢ માનવામાં આવે છે, ક્યાંક ને ક્યાંક હવે તેમને પડકાર મળતો દેખાઈ રહ્યું છે તેવું રાજકીય વિશ્લેષકોનું પણ માનવું છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.